પાદરાની ઝેન સ્કૂલમાં બે દિવસીય વાર્ષિક રમત ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અઠ્યાવીસ વર્ષથી ગૌરવભરી પરંપરા ધરાવતી આ શૈક્ષણિક સંસ્થામાં યોજાયેલા રમત ઉત્સવમાં શાળાના ચેરમેન શ્રી કિરણજી વૈદ, મેનેજિંગ ટ્રસ્ટી ધ્રુવ વૈદ, અ, વશિષ્ઠ વૈદ અને મેઘ વૈદના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસનું પ્રોત્સાહન આપવાનો હતો. રમત ઉત્સવની શરૂઆતમાં પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સૂર્ય નમસ્કાર, યોગાસન, લેઝિમ, ડમ્બલ્સ, પિરામિડ, તાળી યોગ, પોમ્પોમ તથા માસ ડ્રીલ જેવા વિવિધ રસપ્રદ અને શિસ્તબદ્ધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેને દર્શકો તરફથી વિશેષ પ્રશંસા મળી હતી. રમતોત્સવ દરમિયાન વિવિધ રમતોત્સવની શરૂઆત પરંપરાગત મશાલ પ્રજ્વલિત સાથે કરવામાં આવી, જે ઝેન સ્કૂલની યુવા મનને જાગૃત, શિસ્તબદ્ધ, જવાબદાર ભાવિ નાગરિક બનાવવા પ્રયત્નની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ સમગ્ર કાર્યક્રમ ઝેન સ્કૂલના દરેક બાળકના સર્વાંગી વિકાસ પ્રત્યેના સમર્પણનો જીવંત પુરાવો બની રહ્યો હતો. વિવિધ રમતગમત સ્પર્ધાઓના વિજેતા વિદ્યાર્થીઓને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ સાથે પ્રમાણિત પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા, જેના કારણે આ રમત ઉત્સવ વધુ યાદગાર બન્યો હતો. આ રમત ઉત્સવ વિદ્યાર્થીઓમાં જીવન કૌશલ્ય, માનસિક અને શારીરિક શક્તિ તેમજ ટીમવર્કના ગુણોના વિકસાવવા માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સમગ્ર શાળા સમુદાયે ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની એકતા અને સમર્પણનું સુંદર પ્રદર્શન કર્યું હતું.
Zen School Padra concluded its biggest sports day event. The event was held for two days, showcasing the true spirit of dedication and teamwork. Students have showcased great amount of enthusiasm on the field. As we all know, sports plays very important role in any child's life, as it helps to build their character and resilience. આજે ઝેન સ્કૂલનો અઠ્યાવીસ વર્ષથી છેલ્લા અઠ્યાવીસ વર્ષથી એ જ પ્રયત્ન રહ્યા છે કે દરેક બાળકના સર્વાંગી વિકાસમાં એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ રોલ પ્લે કરે અને આગળ પણ અમારો એ જ અભિગમ રહેશે.